વડાપ્રધાન મોદી દ્વારા શરૂ કરેલા એક અભિયાન Har Ghar Tiranga હેઠળ અત્યારે ગુજરાતભરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 10 તારીખથી લઈ અને 15મી ઓગસ્ટ એટલે કે જે આઝાદી દિવસ આવવાનો છે ત્યાં સુધીમાં ગુજરાતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં રાજકોટમાં કેન્દ્રીય મંત્રી સહિતના જે આગેવાનો હોય, bhupendra patel હોય, મુખ્યમંત્રી સહિત અનેક લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાયા. જે બાદ હવે આવનારી 11મી ઓગસ્ટના સુરતમાં આ કાર્યક્રમનું આયોજન થવાનું છે અને સુરતમાં આ યોજના જે અભિયાન છે તે અંતર્ગત આ યાત્રા નીકળવાની છે. જે પૂર્વે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તિરંગા લઈ અને જે પબ્લિક ત્યાંથી રોડ પરથી પસાર થઈ રહી હતી તેમને હાથમાં તિરંગા આપી અને હર ઘર તિરંગાને સપોર્ટ કરવા અને પોતાના દેશ માટે ગર્વ લે તેવી બાબત બને તે માટે દરેક વ્યક્તિને તિરંગાનું વિતરણ કર્યું હતું. જે બાદ હર્ષ સંઘવીના અનેક ફોટો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને ગુજરાતમાં ધમધોકાર રીતે અત્યારે તડામાર તૈયારી સાથે surat શહેર આ tiranga yatraa માટે તૈયાર થઈ ગયું છે. ત્યારે ત્યાંની સ્થિતિ શું છે તે જાણો.
ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે તિરંગા વિતરણ કરી રહ્યા છે. અત્યારે આપ તસવીરોમાં પણ જોઈ શકો છો, હર્ષ સંઘવી અહીં રોડ રસ્તા ઉપર જે વાહન ચાલકો છે, ચાલતા લોકો જે નીકળે છે, એમને તિરંગા વિતરણ કરી રહ્યા છે. આ શહેરનો એક મહત્વપૂર્ણ પોઈન્ટ છે. મહત્વપૂર્ણ એટલે ભાગળ ચાર રસ્તા જૂના surat સિટીનો આ પોઈન્ટ કહેવાય છે. અને અહીં આપ જોઈ શકો છો કે રાજ્યમંત્રી રસ્તા ઉપર તિરંગા વિતરણ કરવા માટે નીકળી પડ્યા છે. એની સાથે પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ અધિકારીઓ એમની સાથે છે. તસવીરો પણ આપ જોઈ શકો છો. અહીંથી જે કોઈ બી લોકો વાહન પસાર થઈ રહ્યા છે અને એમને તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પણ અહીંયા હાજર છે. તો surat શહેરમાં પણ tiranga yatraaનું આયોજન થઈ રહ્યું છે. એને લઈને ગૃહરાજ્યમંત્રી ખુદ અવેરનેસ માટે કહી શકાય, જાગૃત કરવા માટે અહીં રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે. તિરંગા વિતરણ કરતા નજર પડી ગયા છે. એમની સાથે મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર, તમામ અધિકારીઓ અત્યારે હાલ સામેલ છે. સંજય સિંહ રાઠોડ, Gujarat.